જે ભારતીય જનતા પાર્ટીના સોશિયલ મીડિયાએ અને IT સેલે rahul gandhi પપ્પુ છે તેવું કહ્યું હતું, તે પપ્પુ હવે જ્યારે જવાબ આપે છે ત્યારે આ જવાબનો સામનો કરવાની તૈયારી narendra modi પાસે પણ નથી, કારણ કે પપ્પુ કંઈ કોઈને બદનામ કરવો સહેલો છે, પણ પપ્પુ હવે મેદાનમાં છે. તૈયાર રહેજો પપ્પુના સવાલનો જવાબ આપવા માટે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આ સોશિયલ મીડિયાનો યુગ છે. તમે કોઈને મહાન બનાવી શકો, તમે કોઈને શૈતાન બનાવી શકો, કારણ કે સોશિયલ મીડિયાના યુગમાં પર્સપેક્ટિવ તૈયાર કરવો એ બહુ સામાન્ય વાત છે. કોઈ સંતને તમે વ્યભિચારી બનાવી શકો, કોઈ વ્યભિચારીને તમે સંત પણ બનાવી શકો, કારણ કે સોશિયલ મીડિયામાં બધું જ શક્ય છે. કારણ આપણે આ સોશિયલ મીડિયા ઉપર ભરોસો રાખતા થયા છીએ. આપણે તપાસ નથી કરતા, આપણે અભ્યાસ નથી કરતા અને આપણે આપણા મગજને થોડુંક કવાયત પણ કરતા નથી, એટલે જ આવું થાય છે. છેલ્લા કેટલાય વર્ષોની ચૂંટણીમાં rahul gandhi માટે જે પ્રકારનો પ્રચાર કરવામાં આવ્યો તેના કારણે એક એવો માહોલ, એવો પર્સપેક્ટિવ ઊભો થયો કે rahul gandhiને કંઈ જ ખબર પડતી નથી. narendra modi દિવસના ચોવીસ કલાક કામ કરે છે અને rahul gandhi વિદેશમાં આરામ કરે છે, આવું તમને કહેવામાં આવ્યું છે. અને તમને આવું કોણે કહ્યું? તો તમને ભાજપના IT સેલે સોશિયલ મીડિયા મારફતે તમારા મનમાં ઠસાવ્યું કે આ માણસ પપ્પુ છે, વિદેશમાં અભ્યાસ કરી આવેલો માણસ, આ સંવેદનશીલ માણસ છે, તેને દેશના લોકોની પીડા સમજાય છે. તે રાજીવ ગાંધીના ઘરમાં જન્મ્યા, જન્મે શ્રીમંત હતા, એટલે કોઈ માણસ જન્મે શ્રીમંત હોય તે તેનો દોષ નથી, તે તેનો અપરાધ નથી. હું ચા વેચતો તો તેમ કહીને ગરીબી વેચી શકાય, તો કોઈ માણસ શ્રીમંત હોય તો એમાં એનો દોષ કેવી રીતના કાઢી શકાય? પણ હવે ભારતીય જનતા પાર્ટીને જેને પપ્પુ કહ્યો છે એ પપ્પુ સવાલ પૂછે છે અને ભાજપનું સોશિયલ મીડિયા સેલ અને narendra modi હવે ગોથા ખાય છે, કારણ કે તે narendra modiની ભાષામાં જવાબ આપતા થયા છે. તેલંગાણાની એક સભામાં narendra modiએ કહી દીધું કે અદાણી અને અંબાણી rahul gandhiની કોંગ્રેસને ટેમ્પો ભરીને પૈસા આપે છે. આપણને ખબર નથી કે બંધ બારણે અંબાણી અને અદાણી સાથે મિટિંગો કરતા અને તેમના ખૂબ લાભ લેતા narendra modiને અત્યારે ક્યાં વાંધો પડ્યો છે. ખેર, તેમનો વાંધો પણ મોટો હશે, કારણ કે તેઓ મોટા છે.
પણ અદાણી અને અંબાણીને લઈને જે નિવેદન તેલંગાણાની સભામાં નરેન્દ્ર મોદીએ કર્યું, પહેલાં એ સાંભળી લો.
अडानी पांच साल से, लेकिन जब से चुनाव घोषित हुआ है इन्होंने अंबानी अडानी को गाली देना बंद कर दिया। मैं आज तेलंगाना की धरती से पूछना चाहता हूं, जरा ये शाहजादे घोषित करें कि इस चुनाव में ये अंबानी अडानी से कितना माल उठाया है, काले धन के कितने बोरे भर करके रुपये मारे हैं, क्या टेम्पो भर करके नोटे कांग्रेस के लिए पहुंची है क्या? क्या सौदा हुआ है? आपने रातों रात अब अंबानी अडानी इनको गाली देना बंद कर दिया। जरूर दाल में कुछ काला है। पांच साल तक अंबानी अदानी को गाली दी और रातों रात गालियां बंद हो गई, मतलब कोई न कोई चोरी का माल टेम्पो भर भर करके आपने पाया है।
మిత్రులారా,
ये जवाब देना पड़ेगा देश को।
તમે નરેન્દ્ર મોદીએ શું કહ્યું તે સાંભળ્યું. હવે તેનો જવાબ જેને ભાજપ પપ્પુ કહે છે એ કોંગ્રેસના પપ્પુએ જે જવાબ આપ્યો તમે સાંભળી લો.
नमस्कार मोदी जी, थोड़ा सा घबरा गए क्या? नॉर्मली आप बंद कमरों में अदानी जी अंबानी जी की बात करते हो, पहली बार आपने पब्लिक में अदानी अदानी अंबानी बोला। और आपको ये भी मालूम कि ये टेम्पो में पैसा देते हैं, क्या ये आपका पर्सनल एक्सपीरियंस है क्या? अ, एक काम कीजिए, सीबीआईडी को इनके पास भेजिए ना, पूरी जानकारी करिए, इंक्वायरी कराइए, जल्दी से जल्दी कराइए, घबराइए मत मोदी जी। और मैं देश को फिर से दोहरा के कह रहा हूं, जितना पैसा narendra modi जी ने इनको दिया है ना, उतना ही पैसा हम हिंदुस्तान के गरीब लोगों को देने जा रहे हैं। महालक्ष्मी योजना, पहली नौकरी पक्की योजना, इन योजनाओं के माध्यम से करोड़ों लाखपति बनाएंगे हम। इन्होंने बाईस अरबपति बनाए हैं, हम करोड़ों लाखपति बनाएंगे।
તમે રાહુલ ગાંધીનો જવાબ સાંભળ્યો. હવે નક્કી કરજો આ બેમાંથી આ બેમાંથી પપ્પુ કોણ છે? તેલંગાણાની સભામાં અદાણી અને અંબાણીની વાત કરનાર કે અદાણી અને અંબાણીના નામ સાથે મોદીને પડકાર ફેંકનાર, આ બેમાંથી હવે કોણ પપ્પુ સાબિત થયું તે તમારે નક્કી કરવાનું છે. કારણ કે તમે આ લોકશાહીના રાજા છો, તમારા મતથી રાજા નક્કી થાય છે.
તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખો અને ખાસ કરી ભક્તો જરૂર લખજો, કારણ કે તમે અમારી ઉપર આરોપ મૂકશો કારણ કે અમે કોંગ્રેસ તરફી છીએ એવું તમને કહેવાની તક મળી છે. કંઈ વાંધો નહીં, અમે તો માત્ર તમને અરીસો બતાડીએ છીએ. જે સત્તામાં હશે તેને સવાલ પૂછીશું. કાલે ઇન્ડિયા ગઠબંધન સત્તામાં હશે તો સવાલ પૂછવાની અમારી હિંમત છે. અમારી હિંમતને તમે ચકાસો કે પડકારવાનું રહેવા દો, તમે બહુ જ નાના છો. આ સ્ટોરી વિશે તમે કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. એક નવા વિષય સાથે હું તમારી પાસે પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.